હું આવી ગયો છું ગુરુકૃપા પ્લાન્ટ એન્ડ ગાર્ડનની અંદર. મહેન્દ્રભાઈ, આજે તમે વાવેલા મને કહેતા જે આપણે ફાર્મે અત્યારે તમે લઈને આવ્યા.
આપણે જે ફાર્મે કામ કર્યું છે ને, ના લાઈવ લઈને આવ્યો છું ગોપાલભાઈને. જો આ અંજીરની વેરાયટી જો, અઢળક વેરાયટી છે.
હા, ઓહો, આખા ડાળમાં અંજીર છે.
તમને જો લાઈવ તોડીને દેખાડું.
હા હા, આ પાકેલું.
જો આ નેચરલ આખું પાકેલું, જો
વાહ ભાઈ વાહ, ઓહો.
કેવું મસ્ત છે જો.
હમ
અને આ પક્ષી માટે સ્પેશિયલ રાખેલા છે, પક્ષી જે જાતે જ તે તોડીને ખાય.
હા, એને મેળે જ છે.
હા જો બધા જ લઈ લ્યો, બધી ડાળી લઈ લ્યો.
જો અહીંયા જોવો તમે, ભાઈ ભાઈ, આખું અંજીર ખાલી કેટલા એક વર્ષ દિવસનું છે?
આ વર્ષનું તૈયાર કરેલું છે.
દોઢ વર્ષનો આ છોડ છે હો મોસંબીનો. આમ તમે જોવો, આ એ આ ત્રણ થઈને મને એમ છે નવસો ગ્રામ વજન હશે. અહીંયા આખા ઓલામાં આઠ થી દસ મોસંબી આવેલી છે. દોઢ વર્ષનો છોડ છે. ભાઈ આ શું છે? આ
આ સિંગાપુરી ચેરી છે, જો આખા ઝાડ ભરેલા છે.
સિંગા?
જો આ બધી છે ને ચેરી છે.
હા
જો જો આ લાઈવ
હા હા, ભાઈ ભાઈ,
તમે ખાઓ ને એટલે તમે દસ ચેરીમાં ધરાઈ જાઓ, એટલી મીઠી આવે.
દસ શેરીમાં. જો હું ટેસ્ટ કરીશ એક શેરી, નાની ટેસ્ટ કરીએ આપણે. જો આપણે શેરી ટેસ્ટ કરીએ. ઓહો, હે મજ જેવી. જો તમે અંજીર જોવો, તમે અંજીરની ક્વોલિટી જોવો. ટેસ્ટ કરીએ આપણે. ભાઈ ભાઈ, ખરેખર મહેન્દ્રભાઈ બહુ જોરદાર છે. તમારે ફાર્મની અંદર જો આ રીતના અંજીર વાવવા હોય, કોઈ પણ ફળના ઝાડવા હોય, એડ્રેસ નંબર ડિસ્પ્લે ઉપર આપી દીધું છે. મહેન્દ્રભાઈનો કોન્ટેક્ટ આજે જ કરી લ્યો.